હાલ લોકસભા અને વિધાનસભાની ચૂંટણી પૂર્વે મતદાન જાગૃતિ અંગે વિવિધ આયોજન કરવામાં આવે છે, ત્યારે પોરબંદરના દરિયા કિનારે મતદાર જાગૃતિ અંગેના રેત શિલ્પનો નવતર પ્રયોગ સહેલાણીઓના આકર્ષણનું કેન્દ્ર બન્યો હતો. પોરબંદરના દરિયા કિનારે મતદાર જાગૃતિ અભિયાન અંતર્ગત જાણીતા રેતશિલ્પ આર્ટિસ્ટ નથુભાઈ ગરચર દ્વારા નગરજનો અને સહેલાણીઓને મતદાર જાગૃતિ અંગેની પ્રેરણા પૂરી પાડવા માટે એક ખાસ નવતર પ્રયોગ પ્રસ્તુત કરવામાં આવ્યો હતો, જેમાં મતદાર જાગૃતિ અંગેના હું અવશ્ય મતદાન કરીશ એ સંદર્ભે એક સુંદર રેતશિલ્પનું નિર્માણ કરવામાં આવ્યું હતું. નથુભાઈ દ્વારા દરિયા કિનારે ધમધોકતા તાપમાં કલાકોની જહેમત બાદ સુંદર રેતશિલ્પનું નિર્માણ કરવામાં આવ્યું હતું. રવિવારે લોકો જ્યારે સાંજે દરિયા કિનારે ફરવા જતા હોય છે ત્યારે તેઓ પણ આ રેતશિલ્પ નિહાળી શકે અને તેની સાથે પોતાની સેલ્ફી પણ લઈ શકે અને એ દ્વારા મતદાર જાગૃતિનો સંદેશ ઘર ઘર સુધી પહોંચે તે માટે આ રેતશિલ્પનું નિર્માણ કરાયું હતું. સ્વીપ નોડલ ઓફિસર તરીકે જિલ્લા શિક્ષણ અધિકારી વિનોદ પરમાર પણ ખાસ ઉપસ્થિત રહી અને લોકોને મતદાન જાગૃતિ માટે પ્રેરણા પૂરી પાડી હતી. ચૂંટણી અધિકારી અને કલેક્ટર કેડી લાખાણી દ્વારા માર્ગદર્શિત અને ટીપ નોડલ ઓફિસર, જિલ્લા વિકાસ અધિકારી તેમજ સ્વીપ નોડલ ઓફિસર્સના સંયુક્ત ઉપક્રમે આ નવતર મતદાન જાગૃતિનું આયોજન કરાયું હતું. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.